સુરતથી સમાચાર, ઓલપાડથી નકલીનું નેટવર્ક ઝડપાયું. માસમા ગામેથી નકલી શેમ્પુ, ગુટખા બનાવવાના નેટવર્કનો પર્દાફાશ થયો. ઓલપાડ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા અને નકલી ગુટખા, શેમ્પુ બનાવતા ત્રણ મશીન જપ્ત કર્યા. 700 કિલો ડુપ્લિકેટ રો મટીરીયલ અને રોલ ઝડપાયા છે. 1800 લીટર ડુપ્લિકેટ શેમ્પૂનું રો મટીરીયલ, 37 પેકેટ્સ જપ્ત કરવામાં આવ્યા. પોલીસે નકલી શેમ્પુ અને ગુટખાનો જથ્થો, રો મટીરીયલ મળીને 40 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ હાથ ધરી છે. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, કેટલા સમયથી આ નકલીનું નેટવર્ક ચાલતું, કોણ કોણ ઝડપાયા છે, શું વિગતો?
બિલકુલ, આ ઓલપાડનો જે માસમા જીઆઈડીસી વિસ્તાર છે એ આ જે ગેરકાયદેસર જે ધંધો કરતા હોય એવા લોકો માટે હાલ છે તે ખરેખર આશીર્વાદરૂપ બની ગયો છે. અગાઉ પણ અહીંથી મોટી માત્રામાં નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું હતું અને લાખો ટન, હજારો ટનનો ઘીનો જથ્થો પણ ઝડપાયો હતો. ત્યારે ફરીવાર એકવાર માસમા જીઆઈડીસી ની અંદર ગઈકાલે રાત્રે છે તે ઓલપાડ પોલીસે રેડ કરેલી હતી. ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ નામની જે આ જગ્યા છે ત્યાંથી આ ગોડાઉન ઝડપાયેલો હતો. ત્યાંથી મોટી માત્રાની અંદર વિમલ, નકલી જે વિમલ ગુટકા હોય છે તે, ત્યારબાદ જે શેમ્પો, ત્યારબાદ જે કચરા પોતા કરવા માટેના જે લિક્વિડ આવતા હોય છે તે, એવી અનેક સામગ્રીઓનો નકલી જથ્થો મળી આવ્યો છે. લગભગ 40 લાખથી વધુનો મુદ્દામાલ, મશીનરી અને રો મટીરિયલ કબજે કરવામાં આવ્યું છે. જોકે હાલ સુધી કોઈની અટકાયત કે ધરપકડ નથી કરવામાં આવી, પરંતુ પોલીસ છે તે એ દિશામાં તપાસ કરી રહી છે.
આભાર ઇન્દ્રમલ, જાણકારી આપવા માટે.